અમદાવાદ ગ્રામ્ય શાળાઓમાં ઉજવાયું આચાર્ય વંદના કાર્યક્રમ આપણે જણાવી દઉં કે નિર્ણયનગરની આત્મીય વિદ્યા નિકેતન સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના કાર્યક્રમ અંતર્ગત ચોસઠ કલાક ગુરુઓનું પૂજન અને ગુરુ ગુરુવંદના કરવામાં આવ્યા ભારતીય સંસ્કૃતિમાં ગુરુનું સ્થાન સર્વોચ્ચ છે શાળાના વિદ્યાર્થીઓમાં સંસ્કાર સિંચન થાય તેમજ ગુરુ શિષ્ય પરંપરા પ્રત્યે આદર કેળવાય તે ઉમદા હેતુસર અમદાવાદ ગ્રામ્યની શાળાઓમાં સાત દિવસીય ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી થઈ રહી છે આ ઉજવણીના ભાગરૂપે આઈએમસીટીએફ અમદાવાદ જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અમદાવાદ ગ્રામ્યના સંયુક્ત ઉપક્રમે અમદાવાદ જિલ્લાની શાળાઓમાં આચાર્ય વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું નિર્ણયનગરની આત્મીય વિદ્યા નિકેતન સ્કૂલ ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં વિવિધ કલાઓ સાથે સંકળાયેલા ચોસઠ કલા ગુરૂઓનું પૂજન અને ગુરૂવંદના કરવામાં આવી હતી કાર્યક્રમ અંતર્ગત વિશાળ સૂર્ય આકારની અદ્ભુત રંગોળી સ્વરૂપે કલા ગુરુઓ તથા તેમના શિષ્યો બિરાજમાન થયા હતા અને ગુરુઓનું તેમના શિષ્યો દ્વારા પૂજન અને વંદના કરવામાં આવી જિલ્લાની શાળાઓના એક લાખ જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો વેબિનારના માધ્યમથી આ કાર્યક્રમમાં સહભાગી થયા હતા આ ઉપરાંત જિલ્લાની શાળાઓમાં પણ આચાર્ય વંદના કાર્યક્રમ યોજાયો હતો પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો